હાથરસ નાસભાગના મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરને સીજેએમ કોર્ટે ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધો છે. કોર્ટમાં મીડિયાનો મેળાવડો હોવાના કારણે મીડિયાથી બચવા માટે પોલીસે મધુકરને પાછલા દરવાજેથી ભગાવ્યો હતો, જ્યાં દોડતા દોડતા તે પડી ગયો હતો. જોકે પોલીસ કર્મીઓએ તેને ઝડપથી સંભાળ્યો અને જીપમાં લઈ ગયા હતા. તો માહિતી અનુસાર મધુકર અને તેના અન્ય સહયોગી સંજીવ યાદવને અલીગઢ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. તો સવારે અગિયાર વાગે પોલીસે મધુકરને મેડિકલ ચેકઅપ માટે જિલ્લા હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. જ્યારે તે બહાર આવ્યો તો તેનું મોઢું રૂમાલથી બાંધેલું હતું. દેવપ્રકાશની શુક્રવાર રાત્રે દિલ્હીના નજફગઢથી ધરપકડ કરવામાં આવી હતી. એસીપી નિપુણ અગ્રવાલના જણાવ્યા અનુસાર મધુકર ફંડ એકઠું કરતો હતો. થોડા સમય પહેલા રાજકીય પક્ષો દ્વારા તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ બિહારના પટનામાં થયેલ અકસ્માતને લઈને ભાજપના એક નેતાએ ભોલે બાબા વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.